એક સમય હતો જ્યારે કોઈ વિવાહ પ્રસંગ હોય ત્યારે પ્રસંગ સંપન્ન થયા બાદ વધુને, એટલે કે કન્યા જે હોય એને ડોલીમાં બેસાડીને એની વિદાય કરવામાં આવતી. સમયાંતરે આ જે વાહન હતું એ બદલાતું ગયું. ડોલીની જગ્યાએ બળદગાડું, પછી ટ્રેન, બસ અને હવે તો ગાડીઓમાં જાન આવે છે અને કન્યાની વિદાય પણ એમાં જ થાય છે. વિદાય સમયે માહોલ થોડો દુઃખમય હોય, પણ વિવાહનો આખો જે પ્રસંગ છે એ શુભ પ્રસંગ છે. એમાં ડોલીથી માંડીને ગાડી સુધી કોઈ પણ વાહન હોય તોય વધુ તકલીફ ન પડે. છતાં આપણે સમય સાથે પરિવર્તન લાવ્યા અને ડોલીથી ગાડી સુધી પહોંચી ગયા. પણ હવે તમે જરા કલ્પના કરો કે કોઈ મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હોય અને ત્યારે ગાડી, બસ અને કદાચ ડોલી મળે તો એ ઘણું કહેવાય, પણ આ બધું તો દૂર, અને તેને જોડીમાં નાખીને લઈ જવી પડે તો એની પીડા કેટલી હશે? આજે નવરાત્રીના પર્વ પર વાત કરવી છે શક્તિની, જે પોતે સર્જન શક્તિ તો ધરાવે છે, પણ કહેવાતા વિકાસના ભોગે જ્યારે એની સહન શક્તિ ખૂટે છે અને અંતે એ નવા જીવના સર્જન પહેલા એ પોતે જ મૃત્યુને પામે છે. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આપણે કહેવાતા વિકાસની વાતો તો કરીએ છીએ, પરંતુ કેમ રજૂઆતો છતાં, મીડિયામાં આટલી વાર આટલા અહેવાલો પ્રકાશિત થતા હોવા છતાં સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું? જેમ મેં અગાઉ વાત કરી એમ કોઈ દીકરીના વિદાય પ્રસંગે પણ હવે તો આપણે ડોલી નથી રાખતા, એની જગ્યાએ પણ ગાડીઓએ લઈ લીધી છે. પણ એક પ્રસૂતાને જ્યારે પીડા ઉપડે ત્યારે તેને લેવા ગાડી કે એમ્બ્યુલન્સ નથી પહોંચી રહી અને કેટલીક વખત તો નવા જીવના સર્જન પહેલા એક જીવનું વિસર્જન થઈ જાય છે. એટલે માતા બાળકને જન્મ આપે એ પહેલા તો પોતે જ દમ તોડી દે છે. અને ઉત્તર ગુજરાતના અને આપણા જે આદિવાસી વિસ્તારો છે એના ગામડાઓમાં આનું મુખ્ય કારણ છે રોડ રસ્તાના અભાવ છે. કેટલાય દૂર ગામડાઓમાં વસતા લોકો સુધી એમ્બ્યુલન્સ સારા રસ્તાના અભાવે પહોંચી નથી શકતી અને અંતે અનેક મુશ્કેલીઓ આવીને ઊભી રહે છે. છોટાઉદેપુરના ક્વાંટના આંબા ડુંગરમાં ફરી આવી જ એક ઘટના બની છે. કોકિલાબેન ભીલ નામની એક મહિલા, જેને પ્રસૂતિની પીડા ઉપડતા તેને પાંચ કિલોમીટર દૂર સુધી જોડીમાં ઉચકીને લઈ જવી પડી. આ અંગે સૌથી પહેલા તો સ્થાનિકોએ પોતાની વ્યથા ઠાલવતા શું કહ્યું, પહેલા તેમને સાંભળીએ.
આંબાડુંગર ગામના માનુકલા ફળિયામાં કોકિલાબેન અરવિંદભાઈ ભીલને પ્રસૂતાને પીડિતાને માનુકલાથી આંબાડુંગર જવાના રસ્તાના હોવાના કારણે માનુકલાથી હાપેશ્વર સુધી પાંચ કિલોમીટર અમે પ્રસૂતાને જોલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા છીએ. દેશને આઝાદ થયેલાને ઓગણએંસી વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી આંબાડુંગરથી માનુકલા સુધી રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. અનેકવાર અમે રજૂઆતો કરી છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન દોર્યું નથી અને રસ્તો બનાવી આપતી નથી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયા બનાવી રહ્યા છે અને સ્માર્ટ ઇન્ડિયા વિશ્વગુરુ દેશને બનાવી રહ્યા છે, ત્યારે આ આંબા ડુંગરથી માનુકલા સુધી લઈ જવાનો રસ્તો નથી બની શકતો. તમારી પાસે આંબા ડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તો બનાવવાનો બજેટ નથી કે આદિવાસી વિસ્તારને તમે હેરાન કરવા માંગો છો? અનેકવાર અમે આંબા ડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તાની રજૂઆતો કરી, છતાં પણ આજે કોઈ રસ્તો બનતો નથી.
આજે આંબા ડુંગરમાં અમારી જે સમસ્યા છે તે ખાસ તો એમ માનુકલા આંબા ડુંગર આવવાનો એ રસ્તો નથી. કોઈ બી સમસ્યા થાય કે ડિલિવરી કે કોઈ ભાગી જાય કે તૂટી જાય તો જોલીમાં લાવવું પડે છે, કાં તો માનુકલા ફળિયામાંથી હાપેશ્વર લાવવું પડે, કાં તો આંબા ડુંગર લાવવું પડે છે. એ એ પણ જોલીમાં પગદંડીથી લાવવું પડે છે. તો આ રસ્તાની એક સમસ્યા છે. અને એક બીજું છે કે જ્યારે અમે એકસો આઠને કે ફોન કરવાની જરૂર હોય તો અમારે નેટવર્ક ક્યાં લાગતો નથી, લાગે તો બી ક્યાં મહારાષ્ટ્રમાં કે એમપીમાં લાગે છે. તો એક આ સમસ્યા ખૂબ ગંભીરની વાત છે. તો વિનંતી કરું છું કે આજે અમારી જે આ રસ્તાની કે આ ટાવરની છે તે સરકારને વિનંતી કરું છું કે અમારી જે આ સમસ્યા સાંભળે અને અમારે જે આ દુઃખની સરકાર સાંભળે. આંબા ડુંગર, હું કુશાલભાઈ.
આપણે માનુકલાનો રસ્તો છે ને, આપણે જવા માટે એવો રસ્તો કંઈ નહીં. અને આપણે કંઈક બીમાર હોય, ડિલિવરી હોય તો એ છે ને ઝોલીમાં લાવવું પડે. એના માટે છે ને આ રસ્તો બનાવવો પડે. અને કાં તો આપણે અહીંયા આંબા ડુંગરથી માનુકલા સુધી ચાલીને જ જવું પડે અને ત્યાંથી આપણે ચાલીને જ આવવું પડે. અને કાં તો બીમાર હોય કે ડિલિવરી હોય તો આપેશ્વર સુધી ચાલીને જવું પડે, ના તો આંબા ડુંગરમાં આવવું પડે. એ રસ્તો છે ને બનાવવું પડે.
આંબા ડુંગરથી માનુકલા આવવાનો રસ્તો નથી. તો આ તો ખાલી એક જ કિસ્સો છે, નહીં તો અમારે આ દિલ્હી ચાલતું જ આવે છે. કોઈ બીમાર હોય અથવા કોઈ બાંગી તૂટી ગઈ હોય કે ડિલિવરી કેસ હોય, અમારે આવી રીતના જ રોજ જોલીમાં લઈને આવવું પડે છે. તો અમારી એક માંગ છે કે રસ્તો બની જાય અને ટાવરની સુવિધા આવી જાય. જો અમે એમ્બ્યુલન્સને ફોન કરે છે તો દૂર જવું પડે છે, અને જો ફોન લાગી પણ જાય પણ રસ્તો નથી અમારા ગામમાં. તો અમારી એક જ માંગ છે કે આંબા ડુંગરથી માનુકલા સુધી રસ્તો બની જાય તો અમારા માટે ખૂબ સારું છે.
આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં અનેક આવા બનાવો બની ચૂક્યા છે જ્યાં પ્રસૂતાને આ રીતે જોડીમાં નાખીને લઈ જવી પડે છે. ભાગ્યે જ એવું બને છે કે દવાખાના સુધી પહોંચી શકાયું હોય, બાકી મોટા ભાગે ક્યારેક રસ્તામાં જ પ્રસૂતિ થઈ જાય, ક્યારેક માતા મૃત્યુ પામે, ક્યારેક બાળક મૃત્યુ પામે, ક્યારેક બંને મૃત્યુ પામે. અને આ બધું જોતા તંત્રના પેટનું પાણી ન હલે.
ત્યારે સંવેદનશીલતાની જે વાતો છે આપણે એક બાજુ પર મૂકી દેવી પડે. અને જો આને સંવેદનશીલતા કહેવાય તો સંવેદનહીનતા કેવી હોય એ હું નથી જાણતી. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.